તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદના ઢાઢર બ્રિજની માર્ગ મકાન વિભાગ તેમજ ક્લસ્ટરિંગ ટીમ દ્વારા બ્રિજની ગુણવત્તાની તપાસ હાથ ધરવામાં આવી. ગત દિવસો પહેલા જ પાદરા તાલુકાના મુજપુર ગામે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટના બની હતી અને આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચાવ્યો હતો અને નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યારે આ દુર્ઘટનાના પડઘા માત્ર પાદરા પૂરતા સીમિત નથી રહ્યા. આ ઘટના બનવાની સાથે જ ભરૂચ જિલ્લાના આમોદથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 64 પરના ઢાઢર નદીનો બ્રિજ, જે જંબુસર સહિત વડોદરા અને સૌરાષ્ટ્રને જોડતો 24 કલાક ઇન્ડસ્ટ્રીયલ મટીરિયલ ભરેલા કોમર્શિયલ ભારદારી વાહનો તેમજ પ્રાઇવેટ વાહનોથી ધમધમતો હતો અને ભયજનક સ્થિતિમાં હોય અને તેના પરથી પસાર થતા લોકોમાં ભયનો માહોલ હોય એવી જ સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનોએ વહીવટી તંત્ર પાસે મુખ્યત્વે માંગ કરી હતી કે ભારદારી વાહનોને બ્રિજ પરથી બંધ કરવા, બ્રિજના પાયા સહિતની સ્ટ્રક્ચરની ચકાસણી કરવી વગેરે લોકહિત સંદર્ભે માંગણી સહિત ચક્કાજામ કરવાની કોશિશ કરી હતી અને પોલીસે તેમની અટકાયત કરી હતી. ત્યારબાદ ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત અધિકારીઓ નિરીક્ષણ માટે ઢાઢર નદીના બ્રિજની મુલાકાત લીધી હતી અને ભારદારી વાહનોમાં તે પસાર થવા પર પ્રતિબંધનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારબાદ ઘણા દિવસો વીત્યા બાદ કોઈ ભયજનક બ્રિજની તંત્ર તરફથી અપડેટ ન લેવાતા જંબુસર સ્થિત મકાનના મટીરિયલમાં વપરાતી લાલ ઈંટના ભઠ્ઠા માલિકો તેમજ ટ્રાન્સપોર્ટના માલિકોએ ભરૂચ કલેક્ટરને 40થી 50 કિલોમીટરનો ફેરાવો સહિતની વિવિધ મુદ્દે વહેલી તકે બ્રિજ બાબતે યોગ્ય અપડેટની માંગણી કરી હતી. ત્યારે આમોદ જંબુસરના ધારાસભ્યએ લોકહિતના કાર્યને લઈને છેક દિલ્હી સુધી રાષ્ટ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીની મુલાકાત કરી હતી અને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. ત્યારે બ્રિજ અંદાજિત એક મહિના ઉપરાંતથી ભારદારી વાહનો માટે બંધ બ્રિજ આજરોજ માર્ગ મકાન વિભાગ તેમજ ક્લસ્ટરિંગ ટીમ દ્વારા બ્રિજની ગુણવત્તાની તપાસ હાથ ધરાઈ છે. એનડીટી ટેસ્ટ બ્રિજના સ્લેબમાંથી કોરલેડર ટેસ્ટ માટે કાઢવામાં આવ્યા હતા અને બ્રિજના પિલ્લરમાંથી તેમજ કેપમાંથી કોરલેડર ક્રેનના મદદથી કાઢવામાં આવ્યા હતા અને બ્રિજની ક્ષમતા કેવી છે અને સ્ટ્રક્ચર સહિતના બ્રિજના સ્લેબની સ્થિતિ કેવી છે એ જાણવા માટે તેના રિપોર્ટની રાહ જોવી પડશે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.